જય માં મોગલ, જય માં ચામુંડા. આજનો આપણો આ પહેલો બ્લોગ છે, એટલે માં મોગલના દર્શન કરવા જવાના છે. કારણ કે આપણો ભાઈ કોઈ દી બ્લોગ બનાવ્યો નથી. બધા કહે કે બ્લોગ બનાવે. આજે આપણે નક્કી કર્યું છે કે બ્લોગ બનાવવા પહેલાં આપણે માં મોગલના દર્શન કરીશું. એટલે આજે આપણે પહેલો બ્લોગ છે ને, આપણે પહેલાં એટલે ભગુડા જવાનું છે. તો બધા બન્યા રહીજો, સેટ વિડીયો પૂરો થાય ત્યાં સુધી જોઈજો બધા અને બધાય સપોર્ટ કરજો. જય માં મોગલ. આમ તો દોસ્તો, હું ઘરે પૂગી ગયો છું અને મારે હવે નાહવાનું છે, એટલે નાહી નાખું ને તૈયાર થઈ જાઉં. હું થઈ ગયો છું તૈયાર. તો જો કેવો લાગુ છું, મને સારું લાગે. હવે મારા દોસ્તારો આવે છે બધા, એટલે બધા એમ કહે છે કે હવે એના પૂગીને તમને ફોન કરી. બધા દોસ્તારો બહારના છે, અડધા ગામના છે, અડધા બહારના, એ બધા આવે છે. એટલે આગળ એ બધા આવી જાય પછી જાય. જય મા મોગલ. હાલો નાસ્તો કરવા બધા.
એટલે ભૂલાઈ, સેલ્ફી સ્ટિક પડી હતી મારી પાસે.
તો હલો ગાઈસ, અમે નીકળી ગયા છીએ. જય અખિલા હનુમાન.
મારી લે, હું દેખાડો તારી કઈ મારા વિડીયો હારો આવે રે, તું રેવા દે ને આપણે એના રોડ તો
ભગુડા પૂગી ગયા. જય માં મોગલ.
ક્યાં છે ઓલા કાળિયો બે?
ફાઇનલી અમે હવે ભગુડા પૂગી ગયા.
પૈસા ના એમ થોડું હાલે.
હવે હું છે ત્યાં મૂકવા જાઉં, કઈ ટાઈમ છે કઈ?
જય મોગલમાં, જય ભગુડા વાળી માંગલ ધામ.
એક ફોટો પહેરે પેલા.
જય માં મોગલ.
માણસો ઝઘડીએ મારી રૂમે જાય તો વાંધો છે.
કેટલું પબ્લિક છે જો.
પછી ગાડી દીધી છે ને પણ.
એમ નહીં, કાંઈ નહીં મળે. એકને રોકાવાનું છે તો રોકાવાનું છે.
એમ તું કેમ નું આ લઈ જા.
જય ભગુડા વાળી મારી માં મોગલ. સૌનું સારું કરજો.
એમ નું હાલે. આ કોકના ભરોસે આવ્યા. 11 વાગે આવે, જવાબ આપ્યો ઓલાને ફોન કરીને 11 વાગે ડ્યુટી આવે પૂછા. ફોન આવે જ નહીં ઓલાને એસઆર વાળાને. પૈસા હો ના દેવાના હોય તે આ શ્રીફળમાં કઈ ન હોય પૈસા ફુગેરવાના.
તાર લેવી તો 200 દે. હા, તે એટલે જ કહું લાવી 50 રૂપિયા. પ્રસાદીમાં તો હોવ ન દે.
હા, ફોટો મેં કેટલા કીધા? હે, શું આવે પ્રસાદી? મેં તો જોવા દે પ્રસાદી શું છે.
જય મા
દીવે નો એ દંડી ના. પછી તે ફોન લીધો તારો મારી પાસેથી?
મારો તારી પાસે છે.
આ તો નથી ફોનમાં પછી મસ્તી ન હોય.
નથી એટલે ફોનમાં વસ્તુ નથી.
ફોનની વાતમાં કોક અહીં ઓલામાં જે સાઈડમાં તમે લેતા હો, તમે લેતા હો.
મારી માં મોગલ, સૌનું સારું કરજો. જય માં મોગલ.
પ્રસાદી ભાઈ આવને લેતા જાજો, મુકતા નહીં કોઈ પ્રસાદ આવે.
જય માં મોગલ. જય ભગુડા વાળી મારી માં મોગલ.
પાછો આપી દે.
જય માં મોગલ.
તો મોબાઈલ ચાર્જિંગ કરી લે, રસ્તા ફૂલ.
જય માં મોગલ. ભગુડા વાળી.
બસ અહીંયા ઉભા રહી જાવ ને ચારે.
પણ માં આવી ન આવે. એલા પહેલી તારામાં એક હતો ફોટો.
હવે એક ન્યા ને એક અહીંયા મોકલા.
હા, હું તો હા ફેમસ થઈ જવાનો છે. આમ બ્લોગ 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 આવે એક કાંઈ એક
લઈ લે પ્રસાદી ની હતી ને.
આગળ છેલા.
ખાટને હવે નહીં નીકળવાનું.
ચાની પ્રસાદી લેવા.
આ બધા જે મોગલમાં છોકરા આપ્યા હોય ને એના ફોટા છે.
વાયરલ થઈ જાય.
આ માનતાના ફોટા છે લગભગ.
આને મૂકો ને લાઈનમાં, આપણે લાઈનમાં રહેવું છે.
બહુ ઝાઝુ ઘડીકમાં પબ્લિક થઈ ગયું કા? પબ્લિક કેટલું થઈ ગયું ઘડીકમાં આમ તો?
અરે એકાદો ફોટો તો પાડ્યો ને કે ભાઈ ભૈયા નામ.
એ તો કહું, એકાદો મસ્તીનો અહીંયા ફોટો પાડી.
એકાદો ફોટો પાડી નહીં ભાઈ.
જય માં મોગલ. હવે ઘરે જઈએ છીએ. મોગલમાના દર્શન કરી લીધા. જય મોગલમાં, ભગુડા વાળી મારી માં મોગલ, બધાયનું સારું કરજે. જય માં મોગલ.